હું મારા પપ્પાને કીધું ન કહું મને સાયકલ લઈ દો તો સાયકલ ન લઈ દેતા. આ મારે હાલીને જવું પડે છે, પછી મોડો જાવ એટલે સાહેબ મને ખારા થાય છે. આ લે, આમ તો હાંડિયાને ઘેર કો હાલો જાય. ગોબરાનો છોકરો મને કાલે જ કહેતા કે હાંડિયો ગાંડો થઈ ગયો છે. લાય હેને એક કાયા હંતે જઈને હાંડિયો મને ભારી જશે ને તો બટકું ભરી લીશે. આમ તો જો મારા બેટા કેટલા જાય છે, મને દેખી ન જાય ને તો હારું, નકર વાયા દોડશે.
શું કરવું? આ માર બાપો કાબા જેવો હે, સાયકલ ભંગારમાં લઈ દીધી, ઘડીક થઈને ધ્યાન કરી દે. એ હું કરું આનું? આ લે, ઓલા કણે કોણ બેઠું છે? આ લે, આ તો હિત્યો હે. લાય વાયા જઈને બીવરાવો હે.
હા, ઓય બાપા રે, વાય હાંડિયો આવી ગયો.
આ હિત્યા, હું હા ઓલ્યા
તારો બાપ તે તો મને બીવરાવી નાખ્યો.
કેદુનો પક્ષીનો થાતો તો આ બીવરાઈ નાખ્યો ને.
હવે હું તારેથી ના પીયો, મેં કીધું વાય હાંડિયો વી આયો. આમ તો તારા બાપ કેટલા હાંડિયા હાલા જાય.
એટલે ઈ હાટિયા આપણને કાંઈ ન કરે.
હવે ગોબરા છોકરો કાલે જ કહેતો કે હાંડિયો ગાંડો થયો હે.
એટલે ઈને તો કાલ ને કાલ પોલીસ વાળા ટેન્કરિયા ભરીને જેલમાં ઘાલી દીધો.
હે તો કયા સાયકલ લેતા આપણે કાય કા નિશાળ વ્યા જાય.
હા
આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું હે.
એ હો,
હા લે, કાય કા લેતા આય.
હાલ ગાય ગાય લે જાય.
આમ જો તારા બાપ ઘેર કોણ ઘેર કો હાંડિયા જાય.
હા નીચે હાટિયા થાય જાય. એક કામ કરે, પાણો લઈ લે તો.
પણ બાણા નું કરવું હે?
તું લઈ લે ને.
હાલ ભાઈ પાણો લઈ લીધો, હવે શું કરવું?
હવે હાટિયા દાબ.
એટલે ભાઈ હાંડિયા ન દબો, હાંડિયા વાયા થશે.
એટલે તું દાબ ને.
હે દાબુ?
હા દાબ.
હાલ આપણે પાણો દબો, એમાંથી એક હાંડિયો આપણને વાયા છો.
એટલે હા નીચે ભાગ ન કરે, આપણને બેન કાઢી દેશે.
તારા બાપુ તને કહેતા હતા નથી દાબો. ના ના દેવ લઈ લે લે, હવે વાયા છો ભાઈ.
એ ભાઈ,
એટલે મેલા ઉભો રે તું, એટલે હું વાય બેહી જાવ.
એટલે તારા બાપ માર બાપાએ કાબા જેવાય આ સાયકલ ભંગારમાં લઈ દીધી છે ને ખડી જાય. એ ભાઈ ગાયથી.
આ ભાઈ ગોળો હાંડિયો આપણને અડું અડું થઈ ગયો.
આ ભાઈ.
ભાઈ કાબાના ભાઈ, આપણે પાણો દાબો, હાંડિયો વાહન ને વાહન આવે હે.
હા ગાય કા ભાગ. એ ઇટિયા ગાય કા ભાગ, વાયન ને વાયન થોડું આવે છે.
મને તે જ કીધું તું પાણો દે, પાણો દાબો, તારો બાપ વાહન વાહન થોડ્યો આવે હે.
હા ઓ ઇટિયા.
ભાગ મલા ભાગ, આ તો વાહન ને વાહન આવે હે.
હા ઓ ઇટિયા ભાગ.
ભાઈ મલા, હવે મારે નિશાળ ન જાવ, મારે માર ઘરે વયું જાવું હે.
હું કે છે ઇટિયા? હા તો મારે નીચે ન જાવ, હાલ તાર ઘરે જાય.
હાલ તો.
હાલ.
શું કરું, મારો બેટો રોજડો આવી ગયો, તાર બાર બધું તોડ નાખ્યું. લ્યો અલી ડોશી,
શું ગયો ડો?
તને કહું મારો બેટો રોજડો આવી ગયો, કેટલા ઘઉં ફાટી વાર્યા. લે
હા તો હાંજે ઝટકો નથી મૂક્યો.
ઝાટકો ચાલુ જ હતો, તાર બાપ તાર બાર તોડીને હે ને બધું રમણ ભમણ કરી નાખ્યું.
તો સીનું બોરવા નહીં જવું પડે.
જાવું જોઈશે હવે હે ને, બપોરનો ટાઈમ થઈ ગયો છે, આપણે ઘરે હાલ્યા દેવી, ખાઈ બે અને પછી હમું કરશું બધું હો.
હાલો ડો તો.
હાલ હાલ.
એ મમ્મી, એ મમ્મી,
એ શું થયું બટા?
એમને હાંડિયો વાહ થઈ ગયો. આ ઢબુડો કે પાણો દાબતો, પાણો દાબો.
તારો બાપ પાણો દાંતો આમ તો વાય થાય. બેરુ, એ બેરુ,
લે એલી બેરી, શું તું રાયડું પાડે?
આ ઈટલો કઈ કે
શું થયું બટા?
એ અમને હાંડિયો વાહ થઈ ગયો.
<laughs> બેરી આ ખોટી નો છે, ભણવા નો જાવ હોય ને એટલે બાના કાઢે છે.
જો પપ્પા, આપણે ઝાપા માર્યો.
એલી હા, એલી બેરી આ હાથ તો આપણા ઝાપા બે. હાલો ગાય કા ઘરમાં કરી દે.
ના બેરુ, ઘરમાં નો કરે, ઈ તો કમર ભાંગી ના ગીરી જાય તો.
તો આટો ફરીને ગામમાં વહી જાય. હાલ હાલો હાલો.
હાલો
એલી એ બેરી, આમ કે સાયથી આવતો નથી ને?
હો ના, આન કે નથી દેખાતો.
હા તે આપણે રોડે સડી જાય.
હાલો.
હા હાલ કાંઈ હાલ. શું કરવું, હાથ જો વી આયો.
અલે હાલ ને, મોડું કેટલું બધું તે કર્યું ભૂંડી હવે.
એ બેરું તમારું હાસ હો.
લે આ ધમકો ની બધા કેમ ધોડ્યા હતા છે? આ ઉભા રહે.
એ બોલો ને વીરજીભાઈ.
આ શું આ ફર્યા કોડા સીડ્યા હો?
એ આ પર્ય નો થાય શું કરે?
કા પર?
આ જો ને આ છોકરા કાંઈક હાંડિયાના સારા કર્યા છે, હાંડિયો તે ઘરે આવી આવ્યો લ્યો. તે હું ગાય ગા ગામમાં વહી જાય નક વાયા થઈ જાય છે ને તો અમને મારી નાખશે, અને તમે ઇંકા નો જાવ, આંચા આવી ગયો ને તો તમને વાયા થઈ જાય છે લ્યો.
હે?
હા
તો તમારી ભલી થાય તો અમારે વાડીએ નથી જવું. હાલો અમે ગામમાં તમારે હારે પાછા.
આ ભાગો ને કાંઈ આવી ગયો ને તમારા બાપ નામ સોયત્રા કાઢી નાખશે. ભાગો ભાગો
ભાગો ભાગો.
અલી ડોશી, તને કહું આ તો હું હે ને ભૂખ્યો એવો છો ને નાર જેવો, આજ છે ને મને હે ને ઘીનો શેરો કરીને હે ને ખવડાવજો હો.
હા મને એટલી ભૂખ લાગી છે.
હા પણ તું ઘીનો શેરો બનાવીને ખવડાવજે એમ કહું બાબા.
એ હા.
હા એમ હાલ હાલ એક કાંઈ.
Oh my God! અરે રે,
હવે મૂંગા મરો ને કડીમાં આ પાડી દે એવું જ છે.
શું ભલા મારા જોતા નથી? આજ એ કોઈ તો મને ભૂખ લાગી ને મને ટલો મારીને ભાગ્યા.
ભાઈ એમાં એવું છે રામુડિયા દાદા, આ મારા છોકરાને ભણવા કાઢ્યા હતા ને ત્યાં એ કંઈક વચમાં હાંડિયો છે ને તે કંઈક પાણા દાબ્યા અને હાંડિયાને ખારો કર્યો ને તે હાંડિયો તે અમારા ઘરે વિયાયો લ્યો.
હા, અરે બાપ રે,
તે હાંડિયો ખારો થઈ ગયો છે તે અમારા ઘરે વિયાયો એટલે મેં આટો ભરી અને કાંઈ કામ ગામમાં વહી જઈ લ્યો.
હે
હા એટલે તમે આમ ક્યાં જાવ છો?
અમે તો ઘરે ખાવા દેવી છે.
ઘરે ખાવા જાવ?
હા,
હા તે હાલો કાંઈ કા ઓલો હાંડિયો આવી જાય છે ને તો બધાને મારી નાખશે લ્યો.
એ તારું સાચું હો. હાલો હાલો, એ ડોસી, આ છોકરો કે હાંડિયો મારો બેટો ગાંડો થયો હે.
હા, મને હાસુ લાગતું.
હવે મહિને તું તો કોઈનું પાછું માને જ નહીં. હવે હાલો હાલો, એક કઈ
તો હાલો.
હાલો હાલો હાલો. ઠેસ મારા ઘરે આવી ગયો રામુડિયા દાદા, એક તો અમે ભાગી નહીં.
છોકરો હે ભાગો ભાગો, મારો બેટો હાંડિયો ગાંડો થઈ ગયો હે. ભાગો.
હાલ બટા હાલ કાંઈ કા.